પાટણ શહેરના નિર્માણાધીન નવા બસપોર્ટને બાંધકામ પૂર્ણ થયા પહેલા જ નગરપાલિકાના અધિકારીઓએ ભ્રષ્ટાચાર આછરી બિલ્ડિંગ યુઝ બીયુ પરમિશન આપી હોવાનો આક્ષેપ પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે કર્યો છે કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલની રજૂઆત મુજબ નવા બસ સ્ટેન્ડનું પ્રથમ માળનું કામ ચાલુ હતું ત્યારે જ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના રોજ ભૂ પરમિશન આપવામાં આવી હતી સામાન્ય રીતે ભૂ પરમિશન ત્યારે જ અપાય છે જ્યારે ઇમારત સંપૂર્ણપણે ઉપયોગ માટે તૈયાર હોય આ મામલે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરવામાં આવી છે આક્ષેપ કરાયો છે કે નવ ઓક્ટોબર બે હજાર પચ્ચીસના રોજ મેપ દ્વારા લેવાયેલા ફોટો અને વિડિયોમાં પણ પ્રથમ માળનું કામ ચાલુ હોવાનું સ્પષ્ટ દેખાય છે આ ઉપરાંત પંદર ડિસેમ્બર બે હજાર પચ્ચીસના રોજ બસ સ્ટેન્ડના પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનેલી ન હોવા છતાં તેનું પણ પરમિશન આપી દેવાયું હતું આ ગુજરાત ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન્સ જીડીસીઆરના નિયમોનું ઉલ્લંઘન ગણાય છે નિર્માણાધીન બસ સ્ટેન્ડની પરમિશન આપ્યા બાદ પણ બાંધકામ ચાલુ રાખવા સામે ગંભીર સવાલો ઉભા થયા છે જો કોઈ અકસ્માત થાય અને જાનહાની થાય તો તેની જવાબદારી કોની રહેશે તે મોટો પ્રશ્ન છે કોંગ્રેસ પ્રમુખે ભારપૂર્વક જણાવ્યું કે કોઈપણ બિલ્ડિંગને બુ પરમિશન આપતા પહેલાં સ્થળ તપાસ કરવાની જોગવાઈ હોય છે પરંતુ આ કિસ્સામાં સ્થળ તપાસ થઈ હોય તેવું જણાતું નથી જે ભ્રષ્ટાચાર સૂચવે છે તેમણે સમગ્ર મામલે યોગ્ય તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે તેમણે એવો પણ પ્રશ્ન ઉઠાવ્યો કે જો સરકારી તંત્ર જ નિયમોનું પાલન ન કરે તો નાગરિકો પાસેથી કેવી રીતે અપેક્ષા રાખી શકાય આ બાબતે પાટણના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરેએ જણાવ્યું હતું કે નાગરિકોને બસ સ્ટેશન જેવી પાયાની સુવિધા ઝડપથી મળે તે હેતુથી બુ પરમિશન આપવી તેમની ફરજ છે કારણ કે બુપરમિશન વિના બસ સ્ટેશન ચાલુ થઈ શકતું નથી આ વિસ્તારમાં સૌથી વધુ હોસ્પિટલ આવેલી છે તેથી આસપાસના ગામડાથી આવતા નાગરિકોને હાલાકી ન પડે તે ધ્યાને રાખી બુ ઝડપથી ઇસ્યુ કરવામાં આવ્યું છે પાટણ ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ વહીવટના કારણે આજે પાટણ શહેરમાં બની રહેલ નવીન બસ સ્ટેન્ડનું બીયુ પરમિશન તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ આપી દેવામાં આવ્યું હતું બાવીસ નવ બે હજાર પચીસના રોજ બીયુ આપ્યું ત્યારે પાટણ નવીન બની રહેલ બસ સ્ટેન્ડની મોટાભાગની દુકાનોનું કામકાજ ચાલુ હતું કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું આ બાજુનું પહેલાં મારથી જ કામ ચાલુ હતું અમે ગૂગલ મેપથી તારીખ દસ નવ બે હજાર પચીસના ફોટો અને વિડીયો લીધેલા છે એ પછી આવતીકાલે પણ પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનવાની હતી બાકી છે તેમ છતાં સમગ્ર ચાર માર્ચ સુધીનું પહેલો બીજો ત્રીજો ચોથો એમ ચાર માર્ચ સુધીનું બીયુ પરમિશન આપી દેવામાં આવ્યું છે બીયુ પરમિશન એટલે બિલ્ડિંગ યુદ્ધ લાયક છે એના માટેનું જો ખરેખર નવમાં મહિનામાં બીયુ પરમિશન આપી દીધું હોય તો આ નવીન બસ સ્ટેન્ડ ચાલુ કરી દેવું જોઈએ પરંતુ માત્ર ને માત્ર એમના ભ્રષ્ટ વહીવટના કારણે આ બીયું પરમિશન આપવામાં આવ્યું છે એ જીડીસીઆરના નિયમનો ભંગ કરે છે આની યોગ્ય તપાસ થવી જોઈએ જે અધિકારીઓએ બીયુ પરમિશન આપ્યું છે તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ જેથી કરીને ભવિષ્યમાં આવા કોઈ કામ ચાલુ હોય આ જે કામ ચાલુ છે અને માને કે કોઈ એક્સિડન્ટ થશે તો એની જવાબદારી કોની માને કે ઉપરથી કોઈ પડ્યું અને કોઈને વાગી ગયું કોઈનો જીવ ગયો તો આ બીયું પરમિશન આપી દીધું છે તો એના માટે જવાબદાર કોણ તો આ બધી બાબતો છે તો ખરેખર આ પાટણના ભ્રષ્ટ અને વહીવટના કારણે આજે પાટણ નવીન બસ સ્ટેન્ડનું બીવુ પરમિશન આપી દીધું છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવી આશંકા સેવાઈ રહી છે એટલે આની યોગ્ય તપાસ થઈ અને કાર્યવાહી થવી જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે નાગરિકોને પાયાની સુવિધા મળે તે માટે બસ સ્ટેશન વહેલું શરૂ થાય એ જરૂરી છે વધુમાં આ જ રોડ પર ખૂબ હોસ્પિટલો આવેલ છે એટલે પણ જો બીવ પરમિશન ન આપવામાં આવે તો નાગરિકોને ખૂબ હાલાકી પડે અને હોસ્પિટલના દર્દીઓને પણ તકલીફ પડે આથી એક જાહેર હિતમાં સારા હેતુથી આ બીવ પરમિશન આપવામાં આવી છે બીજા આવાજ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો